પેલા આવું છે. મીઠાઈ પૂરું કર. હમ હમ કોણ કોણ હમ હમ.
લો જો બેઠો છે ઈટા ઉપર.
શિકાર હું કરે છે એ?
દુ દુ.
અરે આ કોક હા તો ખાઈ જશે લે એ મૂર્ખા.
ના ના, પેલું ફોનમાં ફિકરમાં પાણી પી ગયું હ કે એટલે હું હું કરતો હ.
આ ફિકર તમે જો નહીં, 35,000 નો ફોન ફિકર વાગતું નહીં.
એ 35,000 નો હોર્યો એ તો ફોન હમણાં લઈ જવાના છીએ.
ઉતેભાઈ,
પૈસા લાભ શું જો તાર કાકો?
એ ઉતેભાઈ, ઉતેભાઈ,
મારા કાકા પાસે જવાનું, પૈસા લાયા હતા,
તાર કાકો જો હા.
ઉતેભાઈ,
પૈસા આલ્યા હતા તે રણુજા પોકે રૂગડો લેવા નહીં રે.
હા, અલ્યા 1.5 કલાક નો વાયદો કર્યો તો રણુજોની શું વાત કરું છું?
એ બધું આમાં ના જોવાનું, સંભાળ કરીને મેલતો તો લ્યા. છોકરું શું છોકરો હું રહ્યો પણ
રવા દે, તમને ખબર પડે છે?
તમે એવું કામ મેલો છો?
છોકરાનું કાંઈ ધમકાવે છે? જેને ધમકાનો છે એને તો કશું કરી શકતા નહીં.
જો ઈકણ જો રણુજા,
તો તાર નાવ કા માઈક આંગલે માઈક એંગલે કદાચ છોકરાજી બી હોય લે તું
અલ્યા છોકરાને ના દાય, આપડે તો પેલા જેસાપાને અને આ ડોહાને.
પણ
પણ પૈસા લે કોણ આવ્યું? પૈસા લે કોણ આવ્યું તું?
સંભાળ મેલ તું તારે તારનું.
એ તો છોકરું છે, રવા દે ના વાજે.
જો રણુજા જ્યાં છે હું મને
હું કઉ છું ઓમ આવજો. અરે ફોન છે લઈ લેવું,
ફોન નહીં લેવો, ઈ નો એનો તળિયો તોડી નાખવાનો છે. ફોન શું કરવો છે?
પણ પૈસા ના લો તો ફોન તો રાખે.
ફોન શું કરવો છે? પૈસા છે.
અલ્યા કોઈ નહીં, ડોશી તો કોમમાં આવશે કે
ફોન નહીં લેવો આપડે.
શેમ
ના, ફોન ની કોઈ જરૂર નહીં, આપડે તો પૈસાની જરૂર છે, પૈસા લેવાના છે.
રોકડા જ લેવાના જ નહીં, બસ તાને ડો.
હા, આ કે છે રણુજા જશે, કરવું હું હવે?
હા શું બોલજે પાછો.
તાન ખોલી લે ઘેર રણુજા જ્યાં માં તું કશું તું બોલવું પડે. પેલા પૈસા લેવા તે આલીને જતા રે.
જો એવું થયું કે જુઠ્ઠું ગાભો બોલ્યો છે.
તમને આમ તો મોન નહીં રહે કાયદેસર.
શેમ મોન નહીં લે લ્યા? શું છે?
અરે હે ડોકી લે.
પૈસા લેવા કોણ આવ્યું તું? હું આય તો મારા કાકો આય તો ઈવન ધમકી કરવાની.
પણ હું પણ તો ખરો એમને.
એ ગાભા રપીદા રપીદા, તમને ખબર નહીં પડતી કા છોકરાની માર ખો છો? વાત સાચી છે કાપાની.
હું તે ભાઈ પૈસા લેવા કોણ આવ્યું તું કેજો.
એ કાકો આ તે કાકા પાન આપણે લેવાના સોના પાન શું છે?
હા હેડ હેડ, જતું રહે ઘેર જતું રહે.
તારા હું મોન બોન ના રે એમ ધમકાવાનું નહીં.
ખોટી માર ખાઓ તો આટલું બધું શરીર છે શિકાર માર ખાવા.
લે છોકરો મારી જાય આમ તો ના હોય તો પોડા ટીકું લ્યો.
ટીકો ટીકો બરાબર નો પાર આવે તમારો એ.
મરી જાવ તો સારું, નથી તો છોકરો મરી નાખી એવું કરે છે લ્યા.
શિકાર મને તો લાગે છે આ શરીર શિકાર માર ખાવા જ બનાવ્યું છે કે હું સ્પેશિયલ તમે લોકોની માર જ ખો છો. આ મેં રહ્યા ઓગળી તો ડાળો ખબર પડે.
એ વાત આશી વાંકડી તો.
ચોબડું બગાડી નાખું હું તો, તમને ખબર નહીં મારી હજી
અલ્યા તમે તો હજી બહારનું જ જાણો છો, અંદરનું તો હું જાણું છું તો ખબર નહીં હેડો.
તાકાત છે કોઈ ઓગળી ડાળો આપણને.
હમ હમ કોણ કોણ
ખરેખર સાયલન્ટ વાગ્યું છે. આ હું ભૂરા જેવું નકર ખતરો ચાલે છે.
આ તો જવા દે કે ઘણા દાડે સી ગમો જો નહીં, ગમો શેવું ચાલે છે ને શેવું નહીં ચાલતું. ઘણા દાડે છે પેલા તમરાયોને મોઢો જોયે નહીં. ઓહો એડો હા, એડો હા,
હે.
કેમ હંતોળા છે એટલે?
હેડે તો, હેડે તો, પછી વાત કરું છું.
ના ના, હું સમ કેતો કરે.
તમે હેડે તો, પછી કહું છું.
ડોશીને મારવા લીધો શકું છે?
તમે અત્યારે જો કે પછી વાત કરું છું, ખબર નહીં પડી તમને?
ડોશીને વગર કીધો મારવા જ લીધેલો છે લાગે છે ઓન તો. ગમે તે રોજ રખડ રખડ કરે છે ત્યાં જ.
શિખર શો મરી ગયો છે.
3 કલાક થઈ ગયા, 3 કલાક પણ દેખાતો નહીં. ના હોય તો હેડ્યું હવે, હેડ્યું હવે ઘેર.
તૈન મોય 3:30 થવા આયા હે. ના ના,
ઓહો તમરાજી,
હા, ભમરો ભાઈ ક્યાંથી આયા?
ઓય ચે દુબળા પડે તમે?
અમે શું દુબળા પડ્યા છીએ?
એ દુબળા છે કોઈ ભૂલા પડ્યા એમ.
ભૂલા શોથી પડ્યા તો એમ કે તાણે
અલ્યા
બોલવાનો દડો છે કે નહીં?
ગોટાળા વાળી છે, પૈસામાં ગોટાળા મારશે ને બોલવામાં ગોટાળા મારશે.
એ તો થોડી થોડી જીભ છે ને અટકણી પટકણી છે ને એટલે લાગે એવું.
દુબળા તો તમે પડેલા લાગો છો હો.
આ હું દુબળો લાગુ છું, દુબળો લાગુ છું
આ બટાણે તૂટી જાય છે.
ભમરાભાઈ જો નીકળ્યા છો અત્યારે?
હું.
હું તો નીકળે તો ગોમ આવું, પણ તમે છે પારકા ખાટલા તોડવા બેઠા છો ભાઈ?
હું કરા તાણે તો 3 કલાક થઈ ગયા.
એમ?
પૈસા લેવા હતા જેસાબાની, તે કી ગાબો કે છે માર કાકો તો ઘેર જ નહીં, રણુજા જાશે તાણે
હા,
અને ઘરનું તાળો મેં લઈ કઈ શોખ જતો રહ્યો છે.
રાણો છે.
એમ કે તે કીધું લાય તાણે બે એ કદાચ આ તો વળી કોઈ ભૂલી જાવ તો પાછા લેવા આવતો પકડીએ.
નક્કી ડોહો ખરા ને હંતાઈ ગયેલો લાગે છે વન બાળીને. અરે ઉઘરાણી આયા છે કે ડોહો નાહી ગયો છે?
12 મહિના થઈ ગયા.
હું કઉ છું તમે ભાડા જ છો?
હા, તમારે પૈસા કેટલા લેવાના છે?
મારા શાંતિ રાખ, શાંતિ રાખ.
મારા 10,000 ને બહો
મારા પેલા લેવાના છે, તારા લેવાના છે?
મારા વધાર છે.
તારા વધારો પેલો હું આવ્યો તો ઉઘરાણી, તું નતો આવ્યો.
પેલા વધાર મારા છે એટલે મારા જ લેવાના કે
એ વાત ખોટી કરી તમરા.
એ વાત ની ખોટી.
એક કામ કરો, પેલા તો સોખવટ કરી નાખો, પછી હું આવું
ના,
પેલા મારે લેવાના જો,
છું.
પેલા પૈસા હું લ્યો, હું આવ્યો તો હું આવ્યો તો ના કમળા મરી ગયો હમણાં માર ખાધા ભૂલી ગયો.
પેલા હું લ્યો, હું લ્યો.
પેલા ગાભલાની માર ખાધી હતી, મારી તો કમી નહીં એક પાછો તને કહું.
હા રેડે લેજો તને પેલા.
5500 મારા લેવાના છે.
મારા 10,200 લેવાના છે.
10,000 બસ એટલે હાળ આપણને નરક્યો ને.
હા ગણતરી થારી છો મારા જેવી નહીં.
હા, જો ગોટાળા જ મારે છે, જો એને મળ્યો નહીં કાઢતો તું.
હું કઉ છું પૈસા તમે છૂટા કરી આલો, પણ મને શું હાલશો?
હા, હજુ બહુ રૂપિયા વાપરવા
બહો ને તૈણું હાલશું.
તો તાર લઈ આવો તાર, જો ના લઈ આવો તો તાર લઈ આવો.
કેમ ઓછા પડે છે? મારા ઓળખ્યા તો કોણ આલવાના એમ કર્યું છે. 500 હજુ હેડો.
ના ના એટલા બધા વધારે પડી ના કરતી.
અલે આ મૂર્ખા, પૈસા છૂટી એ મહત્વના છે, નકર બીજા 12 મહિના સુધી દોડ દોડ કરવું પડશે.
એ એ 3,000 તારા હાલવાના, 2,000 હાલ.
5,000 આલવા હોય તો હાલ અબી પૈસા છૂટા.
તો પછી પૈસા જ લેવા છે ના કરી રાખો.
રવા દો, સોદો કેન્સલ કરો.
ના શાંતિ ઘેર જતા રહો.
જો તમાર કોમ ભાઈ ઉપડો.
પૈસા હાલ છૂટા કરાવું ખાલી 2 મિનિટમાં, 2 મિનિટમાં ખાલી.
પછી મોહણમ જો તમે લોહી પીવા આયા છો.
500 મુઆ લે, 500 હાલ છે, 1000 રૂપિયા.
જે શાબાને 2 મિનિટમાં બતાવું, 5,000 આલવા હોય તો. હો રણુજા જ્યાં,
ના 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 ના,
રણુજા જ્યાં છે ને જો કે બધું અવળું અવળું કૂટે છે.
તાને
હો રણુજા જ્યાં, હું ખાલી 2 મિનિટમાં પૈસા છૂટા કરાવું અને જેસાબાને બતાવું.
તમરા ભાઈ તમારે હાલવા પડશે.
ઓમાં વાત
તમારા ત્રણ, તમારા બે,
હું તો 500 રૂપિયા જ આલ્યું.
હું કઉ છું
તો તાર લઈ આવજો તાણી.
આલજો કે હેડક અમે મળતું નહીં ને
વાત તો હજી તો પણ તમારા નુકસાન પડે છે.
નુકસાન તો પડે છે પણ શું કરે?
અલા તારા વધારે છે તે તું 2000 આલજે અને 500 હું આલ્યો. તા તો સંપલ કે હઈ ગયો છે, ભૂલી ગયો છે. અને તાણે અને માર આવું એટલા માર કોઈ જુદી કાપાની.
એ સંપલ લાવવાનો છે એટલા જોક તૂટી ગયો છે ને. એ તો ખાવી તો પડે જ કામ મોટું જે છોકરું છે એટલે તમે છોકરાને માર ના ખવાય માર ખવાય ના,
હા તો પછી તાને 2500 તારા અને 500 મારા.
એવું તો ના હોય એવું તે ભાઈ.
આજે બે રાખે તારા.
હા રેડો બે રાખું.
આ બાજ આવો, આ બાજ આવો, ઈ ના હે વગર તમારું નહીં કે મારું એ નહીં, 2500 રૂપિયા મળી જશે. બરાબર?
હેડો, તમારે જેમ બધાને જ રાખો ત્રણ હાળો ગોળમોળ
અલ્યા તઈ ના હોય યાર, 2500 રૂપિયા મળી જાય.
ના ના આ રહ્યું અમુ માર ના ખાયા ભમરું ઉડતું
હાલવા છે કે જઉં છું.
વાત સાચી છે તમારી હો.
ઉડતું શેલ સોનું મનું જતું રહે રે.
લઈ આવો તો તાર તમારે તે લઈ આવો પૈસા તાર હું તો હેડ્યો.
હા જતુર ઘેર જતુર મોણામ જાકુ હોય તી લોહી પીવા આવ્યો છે તે. જા હોળી
એક કામ કરો, એક કામ કરો. હા કે વતાય પૈસા તો હાલશું, પછી કુના હાલવા છે, એક રૂપિયો હાલવો નહીં હો.
એ આઈડિયા કરી.
બોલાવો,
એ ઓમાઓ નહીં તો મોણમ પોણો મઈ પાછા આવો.
પાછા આવો, પાછા આવો. 3000 નહીં, તમારે 3500 હાલ્યા.
3500 નહીં 4000 આલે હેડો.
ખાલી 3,000 જ લેવા છે.
હા કશો વાંધો નહીં આલે
હા તે હાલ્યા હાલ્યા, બતાવો ખાલી.
પૈસા છૂટા થોત તો પૈસા હાલવા પડે.
માણસ બતાવો.
અરે તરત જ એક મિનિટ નો વાયદો નહીં.
કેશો બાલ છે ને કલ્યા ભાઈ આ પૈસા તમને આ એક હાથમાં પૈસા
હા
ના ના, ગણવાજી વનાલવા છે.
બરોબર બરોબર છે. હળો હળો તાણ માર હંગાતી.
તો બતાવો.
હા
હળો,
હું કઉ છું
તો પછી નહીં હોય ને તો નકોમ પડીએ પાછા તઈને અમે લેવું.
કશો વાંધો નહીં. હેળો
હેડો તાને.
અને માર ખાવાય જુદી પાછી.
હા
હેળો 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 હેળો, હાલ જ બતાવું.
શું મોહણ એમ મરે છે રહ્યો? ઝાડવા બાળા પર તો નહીં સડે, ઝાડવા પર સળીએ છો એક રહ્યા.
પણ હેડો કે તારી મોર થવા દે એ નથી જોયા છે
ના
થઈ જા મોરે, થઈ જા.
તો પછી
ના ના તોય તો
તો પછી
પણ
ના જડે તો પછી ખબર તો છે ને, તઈને તમારા પાછી લેવામાં આવશે.
ઝાડવા પર ઊંધા લટકાવશું
કશો વાંધો નહીં.
એટલે અમે ખાડામાં છે.
ભળી દો પાછો.
ચોકન છે બતાવો કે તાને વળી જો વળી જો કરી રહ્યા છો પાછા.
નહીં, ઓમ હું જોઉં છું.
એ તો પેલું સાધન જતું હતું કે નવું નવું ટ્રેક્ટર જેવું, એ તો જોતો તો.
તે ના હોય તો જા બે હીન પછી એ સાધન વાળો હાલશે પૈસા તને.
માર તો નહીં કાવી કે નખા તો ખણી ઉપડી છે તમને કહું પાછું.
ચાંદની ખણ ઉપડી ચાલ્યા, જે આવો એ માર માર કરો છો એટલે પછી મહી નાખો ના તો મહી નાખો.
કોઈ શોકન આ ઢગલામાં શોકન લઈને આવ્યો છો, દેખાતા તો શું નહીં.
અરે ડોહા,
હા, એમ બુમા પેલા આવતા હે ડોહો ડોહો.
અરે હાખો ને હું તો હો ગ્યાલું આવો શીડી શીડી.
ટેપલા બેપલા નાખો કે તે વાગા તો બુમા પાડે.
એક વખત હાથમાં આપવા દ્યો.
આ બાજુ દેખાતો નહીં ડોહો તો.
અરે તો મને ગાલ દે થઈ રહ્યું નહીં કુતે હુતે ભાઈ.
હોય નહીં. એટલે પેલી લાઈનમાં હેડો અમે.
ઓમ ઉભા રહેજો, બકાવતા જ નહીં કે
શું છે?
ઓવા પાછા
રતાય આવો કે
આ માણસ મને અવળું બોલતો એવું લાગતું નહીં.
ના ના
નકર બધી રીત તમારા ઉપર નીકળશે.
તમે બાળા જ છો એમ કેજો.
ભાડ્યા છે એટલે તો કઉ છું.
કોઈ જ બાળા હતા.
ઓવર આવો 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 આવો,
ઓહો, આ ભમરાઈ તો કાઠું કર્યું છે. લઈ લઈને ઓહાન ઓહાન ફરે છે. ખરેખર વતી પેલા એક વાર હતા જ તો ભમરાની ખબર પાડી નાખું ના હોર પાડી નાખવા ભમરા તો.
આ બાજુ આવો,
આગળ.
એ બાજુ તો હું આ બાજુ આવું
આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા,
અરે અરે ડોહો, અરે ઓવર,
છે.
દોડવો ના જવા.
ભમરા, તને કીધું તો ખરું કે તું બંધ થજે, બંધ થજે ને.
અરે જો.
મિલો મિલો.
હા, નાખો હેઠો.
પૈસા આલવાના છે કે નહીં આલવાના?
કુતે ભાઈ,
પૈસા મેકી દે. પાછો કે છે હું રણુજા જો છું, હું કા ભગવાન ને બદનામ કરીશ તું? હા, પૈસા મેકી દે ને હાલ તારો જીવ જાય છે જોણે.
કુતે ભાઈ, હું કોઈ પૈસા સેટિંગ નહીં થયું.
કેમ? એક કામ કરો, જવા દો તમે. લે હેડ, લે હેડ. ઓમ તું આળા નહીં કાઢી.
વતાયો કે ડોહાને?
કુતે ભાઈ, હું લઈ જાઉં? મારું ફાડી લઈ જાઓ.
ભમરા તમે જો ઘેર આવું,
તમે તાર ઘેર છો.
હું ઘેર ગો ભલા આદમી.
તમારે જરૂર નહીં આવું જો. તમરા કાઢકે ઘેર કાઢકે.
અસલ કોમ તો હું આવી છે.
અરે તમે તો પેલા એના કૂતરાની વળી હંગાત થઈ ગયા છો.
હવે તમારે જરૂર નહીં, જતા રહો.
ના ના, અસલ કોમ હું આવી છે મારું.
અસલ કોમામાં એ તો બધું પતી ગયું, ઘેર જતા રહો હેડો.
શું કામ છે તમારું?
નહીં પટી આગળ હું આવું છું તો.
પૈસા આલવાના છે, શું કરવાનું છે? નકર રેતનું પટકી પટકી મળી ના આવ્યો.
ક્યાંથી ના પટાકવાના આગળ જજો તમે.
ઉપાડી લ્યો, તે ઉપાડીને બહાર લાવો, તે બહાર લાવો, ઉપાડીને બહાર લાવો.
હું શું કહું છું કુતે ભાઈ,
પૈસા તો છોડવાના નહીં.
એક કામ કરો, બારો બારો પછી ટોડિયા પકડા હેડ છે નહીં પાછા. હું જલો ટોડિયા, જલો ટોડિયા.
એ વાત હાચી હો. તમને કઈ જોવા નહીં લાવ્યા, નહીં લેવાના.
લેતા આવો બહાર.
હા હેડો.
હા, લેતા આવો બહાર.
કુતે ભાઈ, આ એક મિનિટ ફટતે કુતે ભાઈ, ઉભા તો રહો.
એક મીટર વાત નહીં થાય. પૈસા આલતા નહીં મારા ઓળશા.
જબર ટકલા મોહન થઈ જશે.
છોકરાને ગોળી જબર ઢગલા હન થઈ જાય છે.
ઓવર
અને પાછા કીધું કે ગાભો ગાભો જોજો, ગાભાને બોલાવો, એનો ગાભો કાઢી નાખું આજ.
ઉઠા ઉઠા.
કુતે ભાઈ, માણસામાં આવો, માણસાઈમાં જરા.
માણસોમાં નહીં અબ્બો લે, પૈસા મેકી દે, પૈસા મેકી દે કઉ છું.
કુતે ભાઈ,
હુતે ભાઈ, હુતે ભાઈ કરશો નહીં, પૈસા મેં કીધું આજ. પૈસા વગર નહીં જાઉં. તમને હું કીધું તું કે ભલાજી મોણસાઈમાં નહીં રહું પછી પાછો.
હા, એ વાત તમારી સાચી.
નતું કીધું? વોર્નિંગ નથી આલી?
આલી તી, આલી.
તો પછી પૈસા મેકવા પણ પાછા જૂઠું બોલો છો કે હું રણુજા જો છું. છોકરા નહીં થાય પાછા સમજાઈ જો છો.
હુતે ભાઈ.
એમ ના ચાલે. પૈસા મેકો, પૈસા મેકો આમ. પૈસા કાઢો.
હુતે ભાઈ, હું શું કહું છું, 5 મિનિટમાં હાલ કાપાની પૈસા મોકલું છું.
લે, હું જાઉં ઘેર હવે.
હા, જો તમારે મોકલાઈ દેવું હો.
તમે નહીં જતા રહો અમે.
5 મિનિટમાં કાપા કાંઈ પૈસા મોકલી દઉં.
હા.
ઓવે.
તમરાભાઈ, લેડો હવે પૈસા.
જ્યાં.
અલ્યા, જા નહીં, જા નહીં, જા નહીં, જા નહીં. પૈસા પૈસા આલવાનું કે છે ને કે છે જા છો કાન જહુ પૈસા.
સમ સમ થાય છે, હું કામ મેલો છો પણ?
દોઢું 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 બોલે છે, દોઢું બોલે છે, દોઢું બોલે છે જી તો. હું કહું છું કે તને લે હમણાં રી આવડી કોકના ઉપર નીકળી જાવ કોકની રી.
જોઈને આવ્યો હો. તમે મેલો કે તે ને?
ઓછા માર્યા છે.
મારા છો સાથી તે.
5થી 100 મિનિટ નહીં થાય, આપણા ઘેર પૈસા આવી જાય. હેડ.
જામ.
અરે આ હજી માર ખાધામાં તૂટી ગઈ.
હેડો ઘેર.
હેડ વાંક.
હુતે ભાઈ, હાલ જ ગાભાને મોકલું હો.
ફાઇનલ હવે આવી જાય પૈસા.
પૈસા આવી જાવ ભલા તમારા.
આમાં ખબર પડી જાય.
માં નહીં ખવાતી ગાભા. Oh my oh my.
કાકા, આપું સાયલેન્ટ કેવું હતું કેજો ખાલી.
સાયલેન્ટ ની શું વાત કરું?
કેમ?
પેલા
કમ્પ્લીટ તો વગાડ્યું તું.
તારા સાયલેન્ટમાં સાયલેન્ટમાં ગોડા એ મારું સાયલેન્ટ બેને વગાડી દીધું.
હું ગપ્પા મારો કાકા?
ખરેખર પેલો કાળું તો નાગ નહીં.
કોણ?
ભમરો.
ઓહો, તે.
એ હુતે ભાઈ ને લઈ અને પેલા જાડિયા બે લઈને આવીને મારો ખોખ આવી નખાયો છે.
બામણાભાઈ, કોક દવા કરવી પડશે.
એ તો કરું છું, પણ એક કોમ કર તું. પેલા ઘરમાં તારા માનો કલ્લો પડે છે ને, એ વેચીને પેલા હુતે ભાઈ પૈસા લેજા.
હા. વેચી ના લે.
હા, જાહેર હો.
હારું.
જ્યાં જઈને લેવજે.
પૈસા આલીને બે ભમરા બોલાવી બધે.
હા. હા.